Porbandar સહિત જિલ્લાભરમાં સતત વરસાદ પડી રહ્યો છે. આજે શુક્રવાર શુકનવંતો બની રહ્યું હોય તેમ વહેલી સવારે છ વાગ્યાથી જ સમગ્ર જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે. પોરબંદર શહેરમાં બે ઇંચ જેટલો વરસાદ પડતા ઠેકઠેકાણે વરસાદી પાણીનો ભરાવો થયો હતો. આ ઉપરાંત રાણાઓમાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. બરડા પંથકની જો વાત કરીએ તો ભેટકડી, ચીંગડા, અડવાણા સહિતના જે બરડા પંથકના ગામો છે ત્યાં ત્રણ ઇંચ જેટલો ધોધમાર વરસાદ પડતા વાડી ખેતરો સરોવરમાં ફેરવાયા હતા. ઉપરાંત ભેટકડીથી અડવાણા તરફ જતો રસ્તો પણ વરસાદી પાણી ફરી વળવાને કારણે બંધ થઈ ગયો હતો. આજે સમગ્ર જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલે જમાવટ કરી હતી અને પોરબંદર અને બરડા પંથકમાં મેઘરાજાએ હેત વરસાવતા બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સમગ્ર જિલ્લામાં આજે વરસાદને પગલે અનેક સ્થળોએ વરસાદી પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. ખાસ કરીને બરડા પંથકમાં વરસાદને પગલે ખુશી જોવા મળી રહી છે. ખેડૂતોએ મગફળી સહિતના પાકનું વાવેતર કરી દીધા બાદ પડી રહેલો વરસાદ પાક માટે ફાયદાકારક હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.